સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર ફરી મેદાનમાં આવ્યા. પરથમપુરા બ્રિજને લઈને મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો. ઉદ્ઘાટન પહેલા નવા બ્રિજમાં તિરાડો પડવા મુદ્દે તેમણે રજૂઆત કરી. આરસીસી પણ ઉખડી ગયો હોવાની ફરિયાદ. કોન્ટ્રાક્ટરની બેદરકારીથી સરકારને નુકસાન થયું છે. ઇનામદાર કહી રહ્યા છે કે સરકારની છબી અહીંયાથી ખરડાઈ રહી છે. બ્રિજની કામગીરી મુદ્દે વિજિલન્સ તપાસ કરવા પણ માંગ કરી. સાથે જ કહ્યું કે કામની ગુણવત્તા નબળી હશે તો કોઈને નહીં છોડું.
ત્યારે હજુ એનું લોકાર્પણ પણ નથી થયું અને બાજુનો પુલ જર્જરિત હોવાથી હમણાં ટેમ્પરરી આ બ્રિજનો ઉપયોગ ચાલુ થોડા દિવસથી કર્યો હતો, પણ તે છતાં વધુ વરસાદ ના હોવા છતાં પણ આજે આ બ્રિજની કામગીરી જે આપણે જોઈ કે તેમાં તિરાડો પણ પડી ગઈ છે અને એની અંદર જે પોપડા ઉખડી ગયા છે, જે ખાડા પડ્યા છે, ખૂબ ગંભીર બાબત છે. કેમ કે હજુ એનો ઉપયોગ તો એવો થયો નથી, તે છતાં પણ એની ગુણવત્તા પર સવાલ ઊભો થાય છે. એટલે માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ મેં પત્ર દ્વારા તાત્કાલિક ધોરણે એમને આ વસ્તુથી વાકેફ કર્યા છે અને મેં વિજિલન્સની તપાસ પણ માગી છે કે ભાઈ, આની અંદર ખરેખર જો કંઈક ખોટું થયું છે તો એની પર કાયદેસરના જે તે અધિકારીઓ અને જે તે કોન્ટ્રાક્ટરો પર કાયદેસરના પગલાં ભરાય અને મારા વિસ્તારની અંદર જે પણ કામ થાય છે, કામની અંદર ગુણવત્તામાં કોઈ પણ પ્રશ્ન આવશે તો હું કોઈ પણ અધિકારી કે કોઈ પણ કોન્ટ્રાક્ટરને છોડીશ નહીં.
લોકાર્પણ વગર બ્રિજ ચાલુ કરી દેવામાં આવે છે અને આ નવા બ્રિજમાં ખાડા પડી ગયા છે. આ 100 વર્ષ જૂના બ્રિજમાં ખાડા પડે તો આપ સમજી શકીએ છીએ, પણ આ 24 કરોડના ખર્ચે જે વસ્તુ ઊભી થયેલી છે, પૈસા સરકારના નથી, પૈસા અમારા છે. તો હવે એ કર્મચારીઓએ જોવાનું રહ્યું, સરકારી કર્મચારીઓએ જોવાનું રહ્યું કે આવી રીતે બનતી વસ્તુ જો તૂટી પડતી હોય તો એની અંદર કેવું મટીરિયલ વપરાયું છે. બ્રિજમાં જો ભ્રષ્ટાચાર નથી થયો તો પછી ખાડા પડ્યા કેવી રીતે? 24 કરોડ રૂપિયામાં તો શું ના બને? એટલે આમાં 5 કરોડ તો વપરાયા નથી, એનો મતલબ એવો થયો.